અરવલ્લી જિલ્લામાં ખેડૂતના દીકરાએ સાયન્સમાં એ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. મોડાસા તાલુકાના સબલપુર ગામે રહેતો ઉમંગ સોલંકી, જેણે છસો પચાસમાંથી છસો ચોવીસ ગુણ સાથે એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. મોડાસાની શ્રી કે એન શાહ હાઈસ્કૂલમાં ભણતા વિદ્યાર્થી ઉમંગ જણાવે છે કે તેઓ તણાવમુક્ત અભ્યાસ કરતા હતા. આ સાથે જ શાળામાં લેવાતા ટેસ્ટના આગલા દિવસે વાંચનની તૈયારી કરતા હતા. પિતા સંપૂર્ણપણે ખેતી પર નિર્ભર છે અને તેમના દીકરાને અભ્યાસ માટે પ્રોત્સાહન પૂરું પાડતા હતા. અરવલ્લી જિલ્લાનું ધોરણ બાર વિજ્ઞાનનું પ્રવાહ ચુમ્મોતેર પોઈન્ટ તેત્રીસ ટકા પરિણામ આવ્યું છે, જ્યારે સામાન્ય પ્રવાહ સામાન્ય પ્રવાહનું પરિણામ ચોરાણું પોઈન્ટ સાઠ ટકા આવ્યું છે.
ફરીથી.
હા.
મારું નામ સોલંકી ઉમંગસિંહ સુકેશી છે. હું કે એન શાહ મોડાસા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. હું અગિયાર અને બારમાં સાયન્સ કર્યું હતું. મારા છસો પચાસમાંથી છસો ચોવીસ ગુણ આવે છે. હું છન્નું ટકા સાથે પાસ થયો છું. મારે એ વન ગ્રેડ છે. મારા પિતા ખેતી કરે છે.
કેવી રીતે શાળામાં ટેસ્ટ ક્યારે લેવાતો હતો અને કેટલા દિવસમાં ટેસ્ટ થતો હતો અને કેવી રીતે તૈયારી કરતા?
અમારા શિક્ષકોએ દરરોજ કે દર અઠવાડિયે ટેસ્ટ લેતા હતા. હું દર અઠવાડિયે મહેનત કરીને તેમાં સારા ગુણ મેળવતો હતો અને પરીક્ષાના એક મહિના પહેલાં હું બધું પરીક્ષાનું રિવિઝન કરી ચૂક્યો હતો અને મારે હું સારા ગુણથી પ્રાપ્ત પાસ થયો.
રામસિંહ સોલંકી.
ફરીથી બોલો.
મારું નામ સુખેશભાઈ રામસિંહ સોલંકી. અને મારો બાબો જે દસમામાં અઠ્યાસી ટકા લાવ્યો, એટલે પછી એને જે આ આજુબાજુની પેલી લઈને પેલી લીધી સલાહ લઈ અને પછી એને સાયન્સ કરવા મૂક્યો. એ જાતે જ કહેતો કે મારે સાયન્સ કરવું છે, તે પછી એને સાયન્સમાં મૂક્યો. પછી સાયન્સમાં અગિયારમામાં એનું રિઝલ્ટ સારું આવ્યું, એટલે બધા સાહેબોનો મારા પર ફોન આવતા શાળામાંથી કે તમારો છોકરો હોશિયાર છે, એને માટે થોડી મહેનત કરાવજો. પછી એને મહેનત કરવા એ રાત્રે વંચાવો, રાત્રે વાંચતો જાય અને પછી બારમાની હમણાં પરીક્ષા લી, એટલે એ એ વન ગ્રેડ હાથી છન્નું ટકા સાથે પાસ થયું છે. અને આપણા મારું કામ ખેતીનું ને પશુપાલનનું છે.